ઇન્દ્ર રાજા હાથી પર બેસીને ક્યાંક જઈ રહ્યા હતા. રસ્તામાં દુર્વાસા ઋષિ મળ્યા. દેવોનો રાજા જાણી પ્રભુની પ્રસાદી માળા ગળામાં પહેરી હતી, એ ઉતારીને ઇન્દ્રના ગળામાં પહેરાવી. ઇન્દ્ર સત્તાના મદમાં છકેલો હતો. એ પ્રભુની પ્રસાદી માળા કાઢી ગોળ ગોળ ફેરવી એનો ઘા કર્યો. હાથીની સૂંઢ પર પડીને જમીનમાં નાખીને પગથી કચરી અને આ જોઈ દુર્વાસા ઋષિને ક્રોધ આવ્યો. અરે ઇન્દ્ર, તું સત્તાના નશામાં ચૂર છે, તે પ્રભુની પ્રસાદી માળાનો ઘા કર્યો. આ પ્રસાદી માળાના એક એક પુષ્પ એ પ્રભુના ભક્તોનું સ્વરૂપ છે અને પુષ્પમાં તો લક્ષ્મીનો વાસ હોય, તે લક્ષ્મીનો પણ અનાદર કર્યો અને ભગવાનના ભક્તોનો પણ અનાદર કર્યો. લક્ષ્મી વગરનો થઈ જા, દર દરની ઠોકરો ખા, ત્યારે તને ભાન થશે. પુષ્પ એ શું છે? શ્રી ગુસાઈજીએ શ્યામદાસને જ્યારે ઠાકોરજીની પુષ્પની માલાની સેવા સોંપી, શ્યામદાસે વિચાર્યું પુષ્પનું સ્વરૂપ શું છે જાણું તો સેવામાં વધારે આનંદ આવે. શ્રી ગુસાઈજીને વિનંતી કે કૃપાનાથ, આ પુષ્પનું સ્વરૂપ શું? શ્રી ગુસાઈજી આજ્ઞા કરી, શ્યામદાસ, પુષ્ટિ માર્ગમાં દરેક લીલા સામગ્રી અલૌકિક વ્રજભક્તોના ભાવથી હોય. આ પુષ્પ નથી, આ પુષ્પ એ તો વ્રજ ભક્તોના કોમળ મન છે. જે જીવ એક તારમાં એક વ્રજ ભક્તોના પુષ્પરૂપી મનને પરોવીને ઠાકોરજીને ધરાવે, પ્રભુના હૃદય સાથેનું મિલન થાય, વ્રજ ભક્તોનું મન પ્રભુના મન સાથે મળે, એ સેવાથી ઠાકોરજી પણ પ્રસન્ન થાય અને વ્રજ ભક્તો પણ પ્રસન્ન થાય. બીજે દિવસે પુષ્પમાં સોઈ પરવા જાય, વિચાર આવ્યો કે પુષ્પ જો કોમળ વ્રજ ભક્તોનું મન હોય તો એમાં સોઈ કઈ રીતે પરવું? ફરી શ્રી ગુસાઈજી પાસે આવ્યા, પ્રશ્ન કર્યો. શ્રી ગુસાઈ કે સામદાસ એ સોઈ નથી, સૂચિકા છે, દૂતી છે. પુષ્પમાં જ્યારે સોઈ પરો ત્યારે સૂચિકા વ્રજ ભક્તોના મનમાં જઈ વધાઈ આપે છે કે આજે તારા ભાગ્યનો ઉદય થવાનો છે, આજે તને પ્રભુના શ્રીઅંગનું સુખ મળશે. ઇન્દ્રએ ભક્તનો પણ અપરાધ કર્યો, લક્ષ્મીનો પણ અપરાધ કર્યો. અસુરોએ સ્વર્ગ પર આક્રમણ કરી સ્વર્ગ જીતી લીધું. ભગવાનના શરણમાં આવ્યા. ભગવાન કે હવે એક જ ઉપાય છે, તમે દાનવોની સાથે સંધિ કરો, દેવ દાનવો મળી સમુદ્ર મંથન કરો, એમાંથી અમૃત નીકળશે, એ અમૃતનું પાન કરી તમે અમર બની જાઓ તો જ તમે યુદ્ધમાં અસુરોને હરાવી શકો.
કે અસુરો તો અમારા શત્રુ છે, એની સાથે સંધિ કેમ કરીએ? અને વળી એ માનસે ભગવાને રાજનીતિ શીખડાવી. સમાજમાં કોઈ બહુ મોટું કામ કરવું હોય, શત્રુ સાથે પણ સંપ કરવો પડે. અને તમે જઈને એમને અમૃતની લાલચ આપો, થોડા વખાણ કરો, માની જશે. જે પોતાના વખાણથી ફૂલાય, જેના મનમાં લાલચ હોય, એ આસુરી વૃત્તિ છે. દેવોએ અસુરોને લાલચ આપી અમૃતની, વખાણ કર્યા, માની ગયા. મંદરાચલ પર્વતને વલોણું બનાવ્યું, વાસુકી નાગને નેતરું બનાવ્યું. દેવો પ્રભુ પાસે આવે, પ્રભુ આ નાગના મુખ પાસે રહેશું તો વિષની જ્વાળાઓ અમને નડશે. વળી ભગવાને યુક્તિ બતાવી. અસુરોને દેવોએ આવીને કહ્યું કે જુઓ, પૂંછડીવાળો ભાગ અશુભ મનાય છે, અમે પૂંછડી પાસે નહીં રહીએ, અમે તો મુખ પાસે રહેશું. તો અસુર કે ના, મુખ પાસે તો અમે જ રહેશું. ભગવાને કામ કરી આપ્યું. ક્ષીર સાગરમાં સમુદ્ર મંથન શરૂ થયું. વાસુકી નાગના મુખમાંથી અગ્નિની જ્વાળાઓ નીકળવા લાગી, એના કારણે અસુરો બધા કાળા થઈ ગયા છે. મંદરાચલ પર્વત ડૂબવા લાગ્યો ત્યારે ભગવાને કુર્માવતાર ધારણ કરી પોતાની પીઠ પર મંદરાચલ પર્વતને ઝીલી લીધો અને સમુદ્ર મંથન સફળ બનાવ્યું છે. કશ્યપાવતાર, કુર્માવતાર. સમુદ્ર મંથન શું છે? આપણા પ્રત્યેક જીવનું મનોમંથન છે. એક તરફ દેવ, એક તરફ દાનવ, અર્થાત એક તરફ સારા વિચારો, એક તરફ અસદ વિચારો. ક્યારેક સારા વિચારો આપણા મનને પોતાના તરફ ખેંચે, ક્યારેક ખરાબ વિચારો આપણા મનને પોતાના તરફ ખેંચે, પણ મનરૂપી મંદરાચલ ત્યાં સુધી ટકી શકે કે જ્યાં સુધી પ્રભુનો આશ્રય દ્રઢ હોય. સમુદ્ર મંથન કરાયું અમૃતની પ્રાપ્તિ માટે, પણ સૌથી પહેલા હળાહળ વિષ પ્રગટ થયું. વિષનું પાન કરવાનો પ્રસ્તાવ શિવજીએ સ્વીકાર્યો. શિવજીએ હળાહળ વિષનું પાન કર્યું, ન અંદર ઉતાર્યું ન બહાર કાઢ્યું, પોતાના કંઠમાં ધારણ કર્યું, એટલે શિવજી નીલકંઠ કહેવાયા. શ્રી મહાપ્રભુજીનું કારણ બતાવે છે, શિવજી એ પરમ વૈષ્ણવ ભક્ત છે. શિવજીના ઉપાસકો ભલે શૈવ કહેવાય, પણ વૈષ્ણવાનામ યથા શંભુ, વૈષ્ણવમાં પણ પરમ વૈષ્ણવ ભક્ત શિવજી છે. શિવજીના હૃદયમાં નિત્ય પ્રભુની લીલાનું અનુસંધાન ચાલે છે અને એટલા માટે વિષને અંદર ન ઉતાર્યું. શિવજીના મુખમાં નિત્ય પ્રભુનું નામ છે એટલે વિષને મુખમાંથી પણ બહાર ન કાઢ્યો, કેવલ પોતાના કંઠમાં ધારણ કર્યું.
ત્યાર પછી એમાંથી 14 રત્નો પ્રગટ થયા છે. કામધેનુ ગાય ઉત્પન્ન થઈ, બ્રાહ્મણોએ લીધી. ઉચ્ચૈશ્રવા ઘોડો બલિરાજા લઈ ગયા. ઐરાવત હાથી નીકળ્યો, પારિજાત વૃક્ષ નીકળ્યું, અપ્સરાઓ નીકળી, આ બધું સ્વર્ગમાં ગયું. સાક્ષાત લક્ષ્મીજી પ્રગટ થયા. લક્ષ્મીજીએ ભગવાન નારાયણના ગળામાં વરમાળા પહેરાવી અને છેલ્લે ભગવાન ધન્વંતરી હાથમાં અમૃતનો કળશ લઈને પ્રગટ થયા છે. 24 અવતારોમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, ધન્વંતરી અવતાર ને મોહિની અવતાર બંને એક જ છે, જુદા નથી. પણ ભગવાને મોહિની રૂપ ધારણ કરી કેવલ અસુરોને મોહિત કર્યા છે. જ્યાં અમૃત નીકળ્યું, અસુરોને દેવો વચ્ચે આમ ઝપટા ઝપટી થવા લાગી. દેવોએ અમૃત ઝૂંટવી લીધું, અસુરોએ ઝૂંટવી લીધું. આ તો અનર્થ થયો, અમૃતનું પાન તો દેવોને કરાવવાનું છે. ભગવાન કે ચિંતા નહીં કરો, તમારું કામ કરી આપીશ. ભગવાને મોહિની સ્વરૂપ ધારણ કર્યું. અસુરોને કે જુઓ, અમૃત માટે દેવ અને દાનવ બધાએ પરિશ્રમ કર્યો છે, દેવોને કંઈક તો મળવું જોઈએ ને, બંને હરોળમાં બેસી જાઓ. ઉપર ઉપરનો પાણીવાળો ભાગ છે ને દેવોને પીવડાવી દઉં, પછી નીચેનું જાડું ઘર છે ને તમને આપીશ. દેવો ફૂલાઈ ગયા અને ભગવાન યુક્તિ કરી દેવોને અમૃતનું પાન કરાવવા લાગ્યા. રાહુ નામનો અસુર દેવોનો ગુપ્ત વેશ લઈ દેવોની હરોળમાં બેસી ગયો. એણે અમૃતનું પાન કરી લીધું. સૂર્યચંદ્રે ઈશારો કર્યો કે ભગવાન, આ દેવ નથી, દાનવ છે. ભગવાને સુદર્શન ચક્રથી એને માર્યો, અમૃત પી લીધું, મર્યો નહીં, અમર થયો. એકમાંથી બે થયા, રાહુ અને કેતુ. પૌરાણિક આખ્યાયિકા એવી છે કે સૂર્ય અને ચંદ્રએ ભગવાનને ફરિયાદ કરી અને એટલા માટે એ પર્વ પર સૂર્ય અને ચંદ્રને ગ્રહણ લગાડે છે. અને ત્યાર પછી દેવો અમૃત પીને અમર થઈ ગયા. સ્વર્ગ પર આક્રમણ કરી પોતાનું સ્વર્ગ પાછું જીત્યા.